મિત્રો, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે એટલે સૌથી અઘરામાં અઘરો પ્રશ્ન તમારા મનમાં ચાલતો હશે, શું? તો કે શરદી, ઉધરસ. હા મિત્રો, કોઈ પણ ઉંમરના વ્યક્તિઓ હોય, એટલે નાના બાળકોથી માંડી અને મોટી ઉંમરના વ્યક્તિઓને શરદી, ઉધરસ, તાવ આ બધી જ સમસ્યાઓ વારે વારે રહેતી હશે. અને ખાસ કરીને રાત્રે જ્યારે સૂવો છો ત્યારે ગળાની ખરાશ તો ખરી જ. તો મિત્રો, આજે આપણે ખૂબ જ સરળમાં સરળ ઉપાય લઈને આવ્યા છીએ, જેમાં તમારે કોઈ મોંઘી દવા કે વિદેશી સપ્લિમેન્ટરી લેવાની કંઈ જ જરૂર નહીં પડે. બસ આપણા રસોડાના ખૂણામાં જ એક રહસ્ય છુપાયેલું છે અને આપણા દાદા પરદાદાઓ, નાની દાદી આ બધું સદીઓથી આ બધા ઉપાયને જાણતા જ હતા અને આ આધુનિક જીવનશૈલીમાં આપણે ક્યાંક ને ક્યાંક આનો ઉપયોગ કરતા ભૂલી ગયા છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું લસણ અને ગોળ, જે ખાદ્ય પદાર્થો છે અને આપણા રસોડામાંથી આરામથી મળી જાય છે. અને આ લસણ અને ગોળ તમે ખાશો તો ખરેખર તમારા જીવનની અંદર તમે જ પરિવર્તન અનુભવશો. મિત્રો, તમને ક્યારે એવું અનુભવો છો કે તમે સવારે ઉઠો ત્યારે શરીરમાં સ્ફૂર્તિ ન લાગે, સીડીઓ ચડતા હો તો શ્વાસ ચડી જાય, આખો દિવસ કામ કરો અને સાંજ થાય ને એટલે એમ થાય કે ઓહો, શરીર થાકી ગયું છે. તો મિત્રો, ઠંડીની શરૂઆતમાં જો આ બધા પ્રશ્ન તમને લેતા હોય છે તો આ વિડીયો તમારા માટે જ છે, એટલે ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. અને હા મિત્રો, આની પહેલાં મેં એક વિડીયો મૂકેલો હતો, માટલાના પાણીની અંદર આપણે વસ્તુઓ કઈ નાખવી જોઈએ અને કયા ફાયદા થાય છે, તો એમાં પણ તમે મને કોમેન્ટ કરીને કહેજો, એટલે નેક્સ્ટ પાર્ટ છે આપણે બનાવી લઈએ. મિત્રો, ચાલો હવે આપણે વાત કરીએ આ ચમત્કારિક અમૃતની, જે અમૃત છે આપણા સ્વાસ્થ્યને લોખંડ જેવું બનાવી શકે છે અને 100 વર્ષ સુધી આપણને નિરોગી પણ રાખી શકે છે. એટલે આજે આપણે આ બધા નુસ્ખાઓને શીખી લેવાના છે. તમારા મનમાં જે ડર બેસી ગયો છે કે લસણ ગરમ તાસીર, ગોળ છે એ પણ ગરમ તાસીર, તો આ બે એકારે કેમ ખાવા? તો મિત્રો, ખાસ કરીને તમારે એ જ બાબત છે એ ધ્યાનમાં રાખવાની છે અને વિડીયોને છેલ્લે સુધી નિહાળવાનો છે, કારણ કે આજે આપણે ગોળ અને લસણના ફાયદા જ જોવાના છે અને એની વૈજ્ઞાનિક રીત જોવાની છે, જેનાથી તમે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, ત્રણેય ઋતુમાં કોઈ પણ જાતની આડઅસર વગર તમે આનો ભરપૂર લાભ લઈ શકો. આયુર્વેદિક વિજ્ઞાનની અંદર એના ઘણા બધા ફાયદાઓ જણાવેલા છે. આજે આપણે એ જ ફાયદાઓને જોવાના છે અને આપણા જીવનની અંદર આ ઋતુ એટલે કે શિયાળાની ઋતુમાં આ ઉપાય રામબાણ સાબિત થવાનો છે.
અને મિત્રો, અધૂરું જ્ઞાન છે ને હંમેશા ઝેર સમાન હોય છે. એટલે જો તમે તમારા અને તમારા પરિવારને સ્વસ્થ જોવા માગતા હોય તો કૃપા કરીને વિડીયોને એક સેકન્ડ ચૂકતા નહીં, કારણ કે આ વિડીયો અમે ઘણા બધા રિસર્ચ પછી, ઘણી બધી બુકો વાંચ્યા પછી એક નિચોડ કાઢીને બનાવીએ છીએ અને એ સચ્ચાઈ તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. એટલે વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો, કારણ કે તમારી લાઇક અમને આવા નવા નવા વિડીયો બનાવવા માટેની પ્રેરણા આપે છે. અને તમારા ગ્રુપ, વોટ્સએપ ગ્રુપ હોય, ફેસબુક ગ્રુપ હોય, ઇન્સ્ટા ગ્રુપ હોય, કોઈ પણ ગ્રુપ હોય, એમાં તમે આ વિડીયો શેર પણ કરી શકો છો. મિત્રો, હવે આપણે વાત કરીએ લસણ અને ગોળની. એ કઈ રીતે નુસ્ખો કરવાનો છે તો આપણે એની વાત કરી લઈએ. નંબર 1 ઉપર આપણે લસણને લઈએ. લસણ છે ને એ મસાલાના રૂપમાં તો વાપરીએ છીએ, પરંતુ એક જીવંત ઔષધિ પણ છે. જ્યારે લસણની કળી આખી હોય છે ને તેના ગુણધર્મો છે ને એ સુસુપ્ત અવસ્થામાં હોય છે. જેવે તમે એને કાપો છો, છૂંદો છો, વાટો છો, ત્યારે છે ને મિત્રો લસણ બે તત્વમાં ડિવાઈડ થઈ જાય. એક તો હવાના સંપર્કમાં આવે અને એક શક્તિશાળી સંયોજન પણ બનાવે. વિજ્ઞાન એસેલિન એને આપણે કહીએ છીએ. ખાસ યાદ રાખજો, આ એસેલિન એટલે કે લસણની તીવ્ર ગંધ છે. એ આ ગંધ છે ને એ જ તમારા 90% સ્વાસ્થ્ય માટે જવાબદાર હોય છે. લસણની આખી કળી પાણી સાથે ગળી જાઓ છો તો તમને એલિસિનનો લાભ નહીં મળે. તેને સક્રિય કરવા માટે કાપવું અથવા તો છૂંદવું ફરજિયાત છે. એટલે સરળ શબ્દોમાં આપણે કહીએ તો શરીરનો પ્રાઇવેટ બોડીગાર્ડ જે આપણા શરીરની બેક્ટેરિયાથી રક્ષા કરે છે એ છે લસણ. હા મિત્રો, બેક્ટેરિયા જે વાયરસ આપણા શરીરમાં હુમલો કરતા હોય છે, જે આપણા શરીરની અંદર આંતરિક ગંદકી હોય છે, એ સાફ કરવાનું કામ લસણ કરે છે. હવે વાત કરીએ મિત્રો ગોળની. ગોળ છે ને એ સફેદ ખાંડ નથી. સફેદ ખાંડ છે ને એ કેમિકલ છે, જેમાં મીઠાશ સિવાય શરીરને પોષણ આપવા માટે કશું જ નથી. છતાં પણ આપણે ખાંડનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરીએ છીએ. મિત્રો, દેશી ગોળ કેમિકલ વગરનો હોય છે, જીવંત ખોરાક છે અને તેમાં આયરન અને લોહ તત્વ ભરપૂર માત્રામાં છે. શરીરમાં નવું લોહી બનવાનું કામ ગોળ કરે છે. મેગ્નેશિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ આવા તો કેટલાય ખનિજો એમાં રહેલા છે. આપણા હૃદયના બ્લડ પ્રેશર, હાડકાની મજબૂતી, આ બધું જ ગોળ દ્વારા છે શક્ય બને છે. આયુર્વેદમાં તો ગોળને પાચનતંત્રનો રાજા પણ કહેવામાં આવે છે અને લોહી શુદ્ધ કરવાનું પ્યુરિફાયર કહેવામાં આવે છે.
ખાંડની જેમ શરીરમાં સુગર સ્પાઇક નથી કરતો, એ ધીમે ધીમે તમારા શરીરમાં ઉર્જા ઉત્પન્ન કરે છે. મિત્રો, જરાક વિચાર તો કરો, શું થાય છે જ્યારે લસણનું એલિસિન જે સંગીત છે અને આર્યન જે લોહી બને છે એ બંને એકસાથે મળી જાય તો? લસણનું સલ્ફર સફાઈ કામનું કરે છે અને ગોળ છે ને શરીરની રક્ષા કરવાનું કામ કરે છે. ત્યારે આ સંયોજન 1-2 ગણું નહીં પણ 10 ગણું શક્તિશાળી બની જાય છે. મિત્રો, આ નુસ્ખા ફાયદા જ ફાયદા કરે છે અને એટલા ફાયદા કરે છે મિત્રો કે તમારા પાચન તંત્રને, તમારા પેટની લગતી સમસ્યાને, મોટા ભાગના જે સમસ્યા છે, ગેસની સમસ્યા, એસિડિટીની, પેટ ફૂલવું, આ બધી જ સમસ્યાઓનો રામબાણ ઇલાજ છે. બીજો ઉપાય જોઈએ. ગોળ છે ને એ આંતરડામાં એક કુદરતી ચિકાસ પેદા કરે છે, જેનાથી છે ને મળત્યાગની ક્રિયા હોય ને એ તમારી સરળ બની જાય. ગમે એવું તમે ભારે ભોજન કર્યું હોય ને, આ નુસ્ખો તેને પચાવવામાં ખૂબ મદદ કરશે. તમને એમ લાગે કે વધુ ખવાઈ ગયું છે, પેટ ખૂબ ભારે થઈ ગયું છે, સવારે તમારું પેટ સાફ આવતું નથી, તો મિત્રો તમે આનો ઉપયોગ કરી જોજો, 100% તમે તાજગીનો અનુભવ કરશો. પછી જોઈએ મિત્રો કે આપણું હૃદય છે ને એ પોલાદ જેવું છે, એટલે કે હાર્ટ એટેક, બ્લોકેજ આનાથી પણ આપણને બચાવે છે. મિત્રો, અત્યારે વધારે પડતી તકલીફ હોય ને તો તે છે હૃદયના હુમલાની, હાર્ટ એટેકની. તો આ આધુનિક જીવનશૈલી છે એમાં તળેલું ખાવાનું, બહારનો નાસ્તો, જંક ફૂડ, આ બધું વધી ગયું છે. એના કારણે આપણું હૃદય છે ને એ બિચારું ધીમે ધીમે નબળું પડવા લાગ્યું છે. લોહીની નળીઓ છે ને એ સાફ થતી નથી, એમાં કચરો કે ક્ષાર જામી ગયો છે. આ બધાને જડમૂળથી ખતમ કરવાની તાકાત ગોળ ધરાવે છે. મિત્રો, બ્લોકેજ હશે ને નળીનું તો પણ તમે આ લસણ અને ગોળનો પ્રયોગ કરશો તો તમને એનો તરત જ ફાયદો મળશે. ઘણા વ્યક્તિઓ હોય છે ને લોહી જાડું થઈ ગયું હોય છે, તો આ લોહીને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે, પરિભ્રમણ કરવામાં મદદ કરે છે, બ્લડ સર્ક્યુલેશન જે છે એને સુધારે છે, તમારા હાર્ટ એટેક છે એનું જોખમ ઘટાડી દે છે અને ઘણી બધી પ્રતિકારક શક્તિ છે એમાં વધારો કરે છે. એટલે તો મિત્રો પહેલાંના જમાનામાં ઘી અને ગોળ આ બે વસ્તુનો વધારે ઉપયોગ થતો હતો. તમે જોજો, એ લોકો ખાંડનો ઉપયોગ એટલો ન કરતા જેટલો એ ગોળનો ઉપયોગ કરતા. એટલા માટે જ પહેલાંના લોકો તંદુરસ્ત હતા.
લસણ છે ને એમાં એન્ટીવાયરસ રહેલો હોય છે, એટલે એ પણ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. લૂ લાગતી નથી, આપણે ક્યારેય બીમાર પડતા નથી, ચક્કર આવતા નથી, હિમોગ્લોબિન છે એની ઉણપ દૂર થઈ જાય છે. માતા અને બહેનોને તો ખાસ આ ગોળનું સેવન કરવું કરવું ને કરવું જ જોઈએ, કારણ કે માસિક ધર્મને કારણે જે લોહીની ઉણપ આવી જતી હોય છે એના કારણે થાક અનુભવતા હોય છે, પેડુમાં દુખાવો થતો હોય છે, નિયમિત તમારું માસિક આવતું હોય તો આ બધું જ સોલ્યુશન ગોળની અંદર રહેલો છે. એટલે મારી માતાઓ અને બહેનોને ખાસ વિનંતી છે કે રોજ તમે આ પ્રયોગ કરી શકો છો. મિત્રો, લસણ અને ગોળ બંને શક્તિશાળી છે. તે લીવરના કાર્યોને ઉત્તેજિત કરે છે, એસિડિટી મટાડે છે, છાતીમાં બળતરાને દૂર કરે છે. ડાયાબિટીસના વ્યક્તિઓ હોય તો ગોળ ભલે સફેદ ખાંડથી લાખ ગણો સારો. કદાચ ડાયાબિટીસવાળા વ્યક્તિઓ છે એ જો ખાંડ ઓછા પ્રમાણમાં ખાતા હોય તો ખાંડને બદલે ગોળ ઓછા પ્રમાણમાં ખાય તો એને એનાથી પણ વધુ સારો ફાયદો મળે છે. પણ હા, ખાસ કરીને ડૉક્ટરની સલાહ લઈ અને ડાયાબિટીસના દર્દીઓ છે એ આ કામ કરે છે. પછી મિત્રો, કોને નથી ખાવાનું? એક તો ડાયાબિટીસના દર્દીઓ એને ધ્યાન રાખવાનું છે. પછી ગર્ભવતી મહિલાઓ હોય છે એને પણ લસણની ગરમ તાસીર છે, નુકસાન ન કરે એટલા માટે એને ડૉક્ટરની સલાહ લઈને જ આ છે ઉપાય કરવાનો છે. પછી કોઈ ગર્ભવતી મહિલા અથવા તો સ્તનપાન કરાવતી મહિલાઓ હોય તો એને પણ આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ડૉક્ટરની સલાહ લઈ ત્યારબાદ કરો. પછી કોને ન ખાવો જોઈએ ગોળ અને આ લસણનો પ્રયોગ? તો કે સર્જરી કોઈને થઈ હોય તો એ લોકોએ પણ આ પ્રયોગ છે એ ટાળવો જોઈએ. એવું નથી કે એ લોકો આ પ્રયોગ ન કરી શકે, એટલે તમારું ઓપરેશન થયું હોય એના 15 દિવસ તમે એની વેઇટ કરો, 15-20 દિવસ સુધી, પછી તમે આનો પ્રયોગ કરી શકો, પણ છતાંય તમારા ડૉક્ટરની સલાહ લઈ પછી આ પ્રયોગ કરવો જોઈએ. હવે લસણ છે ને એને તમારે ક્યારેય સીધા નથી ગળી જવાના. ઘણા લસણ છે એ ચાવી જતા હોય છે, ગળી જતા હોય છે, તો આવું નથી કરવાનું. તમારે હળવેથી એનો છૂંદો કરી લેવાનો છે. પછી 5 મિનિટ માટે એને હવામાં રહેવા દેવાનો છે, જેથી તેમાં એલિસિન સંપૂર્ણપણે સક્રિય થઈ જાય. અને પછી ગોળના નાના નાના ટુકડા છે ને એની અંદર ભેળવી દેવાના છે અને પછી એ ચાવવાના છે. પહેલાં તમે લસણ ખાઓ ને પછી ગોળ ખાઓ ને આવી રીતે નથી કરવાનું. લસણને તમારે થોડુંક છૂંદી નાખવાનું છે, 5 મિનિટ બહાર રહેવા દેવાનું છે, પછી ગોળના નાના નાના ટુકડા એની અંદર મિક્સ કરવાના છે અને પછી આ ખાવાનું છે. શિયાળાની ઋતુમાં જો તમે આનો પ્રયોગ કરશો તો તમારા માટે પાચન શક્તિ મજબૂત તો બનાવશે, જઠરાગ્નિ છે એને પણ વ્યવસ્થિત બનાવશે અને શરીર છે ને એ ગરમ વસ્તુઓને સરળતાથી પચાવી પણ દેશે.
મિત્રો, ખરેખર આ પ્રયોગ તમારે કરવો કરવો અને 100% કરવો જ જોઈએ, કારણ કે આ પ્રયોગ તમે કરશો ને તો તમે મને પાછા વિડીયોમાં આવીને કોમેન્ટ કરશો કે મેડમ, આ પ્રયોગ કરવાથી મને આટલા ફાયદાઓ થયા છે. અને તમને ફાયદાઓ થાય તો તમે તમારા સગા સંબંધીઓને પણ આ વિશે જાણકારી આપજો, જેથી કરીને એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. એક સાંધાના દુખાવામાં રાહત, લોહી ઘટ થવા, સાંધામાં જકડન થઈ ગઈ, આ બધું છે ને મિત્રો એ આ પ્રયોગમાં છે. શરદી કફ થઈ ગયું, અસ્થમામાં રાહત જોતી હોય તો પણ તમારા ફેફસાની અંદર જામી ગયેલો કફ છે ને એને તો ઉગાડીને બહાર કાઢી નાખશે. તો મિત્રો, ઘણા બધા ફાયદાઓ છે એ આ ગોળ અને લસણમાં રહેલા છે. તમારે 1થી 2 મોટી કળી લસણ લેવાનો અને 10થી 15 ગ્રામ ગોળ તમે લઈ શકો છો. અને ખાલી પેટે ક્યારે લેવાનો છે? સવારે ખાલી પેટે, અથવા તો નાસ્તો કરી લેતા હોય તો નાસ્તાના અડધા કલાક પહેલાં લઈ લેવાનું. ખાસ રીતે શિયાળામાં આ પ્રયોગ કરવાનો છે. લસણને છૂંદી ગોળ સાથે મિક્સ કરી અને ચાવીને ખાઈ જવાનો છે અને એના પછી ઉપર એક ગ્લાસ નવસેકું પાણી પી લેવાનું છે. પછી જો તમને કાચું લસણ ન ભાવતું હોય, ઘણા ન ભાવે લસણ, તો શું કરવાનું? થોડું ઘી હોય ને એમાં લસણને શેકી નાખવાનું. બ્રાઉન નથી કરવાનું, આપણે સેજ ધીમા તાપે શેકવાનું છે. પછી એને ગોળ સાથે ખાવાનું. એટલે શું થશે તો કે લસણની તીખાશ થોડીક ઓછી થઈ જશે અને તમને ખાવાની થોડીક વધારે મજા આવશે. ન ખાઈ શકતા હોય તો, બાકી તો તમે કાચું લસણ છે ખાંડીને પણ ખાઈ શકો છો. મિત્રો, આ રીતે તમે લસણનો પ્રયોગ કરશો અને ગોળનો પ્રયોગ કરશો તો તમને 100% ફાયદો થશે. હવે મિત્રો, ઉનાળો હોય તો શું કરવાનું? તો તમારે લસણની અડધી અથવા તો નાની કળી લેવાની અને ગોળ છે ને એક નાની ચમચી લેવાનું અને ખાલી પેટે એને પી લેવાનું છે. ત્યારે છે ને તમારે લસણની કળી ઓછી લેવાની છે જ્યારે ઉનાળો હોય ત્યારે. અને એની ઉપર છે ને પહેલે કેમ તમે ગરમ પાણી પીતા શિયાળામાં, એમ ઉનાળામાં તમારે શું કરવાનું મિત્રો? તો કે ઉપર છે ને કાં વરિયાળી શરબત છે અથવા તો નારિયેલ પાણી છે, બરાબર, આવું છે ને માથે કંઈક ગ્રહણ કરી લેવું જોઈએ. અને આવું તમારે દરરોજ છે ને એ લેવાનું છે. એક વીક કરજો ખાલી, એક વીકમાં તમને હું કહું છું ને 100% ફાયદો થશે. હવે શિયાળો હોય ને તો શું કરવાનું? તો કે શિયાળાની અંદર પાચન અગ્નિ છે એ આપણી જાળવી રાખવા માટે, વાયરસ સામે લડવા માટે, ગેસ, અપચો આ બધું મટાડવા માટે તમારે આ પ્રયોગ કરવાનો છે, ગોળ અને લસણ. તો મિત્રો, તમે યાદ રાખજો કે ધીમે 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 પણ જડ મૂળથી મટાડવાનું કામ આયુર્વેદ કરે છે. અને 2 દિવસ અથવા તો 1 વીકના સમયગાળા દરમિયાન જ તમને આના મોટા મોટા ફેરફારો જોવા મળશે, બધી જ તકલીફ દૂર થઈ જશે. મને યાદ કરશો મિત્રો તમે કે ખરેખર આ પ્રયોગ બહુ જ સરસ છે અને અમને બહુ જ ફાયદો થયો. મિત્રો, અમારો વીડિયો બનાવવાનો ધ્યેય માત્ર એટલો જ છે કે બધા વ્યક્તિઓ સ્વસ્થ રહે અને આપણો એક સમાજ જાગૃત સમાજ બને. મિત્રો, અમારી મહેનત જો તમને ગમી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારો પ્રેમ અમને વર્ષાવો. અમે ખૂબ આતુરતાથી તમારા પ્રેમની રાહ જોઈ રહ્યા છીએ. અને આ નુસ્ખો તમારે ક્યારથી શરૂ કરવાનો છે તો કે આજથી જ શરૂ કરી દેવાનો છે અને તમારા અનુભવો મને 2-3 દિવસની અંદર જરૂર કહેવાના છે અને કોમેન્ટ બોક્સમાં તમારે મને તમારા અનુભવ શેર કરવાના છે. હું ખૂબ જ આતુરતાથી તમારા મેસેજની રાહ જોઈ રહી છું. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.